આજનો પ્રેરણા સંદેશ ભાગ ઓગણચાલીસ. આજે માણસ માત્રના મનમાં એવા વિચારો આવે છે, બરાબર મહેનત કરીને પ્રગતિ કરી જ લેવી છે, કાંઈક કરી બતાવવું છે, કાંઈક બની બતાવવું છે. જીવનમાં આગળ વધવાની ઈચ્છા કોને ન હોય? અને ઈચ્છા હોવી પણ જોઈએ, પરંતુ સાથે સાથે એ પણ ખ્યાલ હોવો જોઈએ કે માણસ સાચા અર્થમાં મહાન ક્યારે બને છે? પૈસા બહુ મળી જાય તેથી, નામના ચાહના બહુ મળી જાય તેથી, સત્તા કે સમૃદ્ધિ મળી જાય તેથી, કે પછી સ્પોર્ટ્સ, મ્યુઝિક, એક્ટિંગ, પેઇન્ટિંગ વગેરે આવડતમાં ખૂબ આગળ વધી જાય તેથી? ના, મહાનતા મળે છે ચારિત્ર્યથી. માણસ જેટલો વધુ ચારિત્રવાન તેટલો તે વધુ મહાન બને છે. પૈસા, આવડત આ બધું જીવનમાં ઉપયોગી છે, પરંતુ ચારિત્ર્ય એ અનિવાર્ય છે. આ વાતને એક દ્રષ્ટાંત વાર્તાથી સમજીએ. એક ફુગ્ગા વેચવાવાળો હતો. તેના ફુગ્ગા બહુ વેચાતા નહોતા, તેથી તેણે બાળકોને આકર્ષિત કરવા ફુગ્ગામાં હિલિયમ ગેસ ભરીને એક ફુગ્ગો હવામાં છોડ્યો. આ જોઈને બાળકો નજીક આવ્યા. બે ચાર બાળકોએ ફુગ્ગા ખરીદ્યા. પાછું થોડી વારમાં એણે બીજો ફુગ્ગો છોડ્યો અને બીજા બાળકો આવ્યા. ધીમે ધીમે એની પાસે અલગ અલગ રંગના જેટલા ફુગ્ગા હતા તે બધા વેચાઈ ગયા. એક કાળો ફુગ્ગો વધ્યો. એક નાનકડો બાળક ફુગ્ગો લેવા માટે આવ્યો, પણ ફુગ્ગાવાળાને પ્રશ્ન પૂછ્યો કે લાલ, પીળા અને વાદળી ફુગ્ગાની જેમ આ કાળો ફુગ્ગો પણ ઉપર ઉડશે? ત્યારે ફુગ્ગાવાળાએ હસતા હસતા પેલા બાળકને કહ્યું કે બેટા, ફુગ્ગાનો રંગ નહીં, પરંતુ તેની અંદર જે છે તે તેને ઉપર લઈ જાય છે. એવી જ રીતે જીવનમાં સંપત્તિ, સૌંદર્ય, સત્તા એ બધા બાહ્ય રંગો છે, પરંતુ ચારિત્ર એ આંતરિક સંપત્તિ છે. આ ચારિત્ર જ માણસને સાચા અર્થમાં મહાન બનાવે છે. જ્યારે સ્વામી વિવેકાનંદજી વિદેશની ભૂમિ પર ભારતીય સંસ્કૃતિનો સંદેશ ફેલાવવા ગયા હતા, ત્યારે તેમનો સંન્યાસીનો ભગવો બાહ્ય પરિવેશ જોઈને એક વિદેશીએ કટાક્ષ કરીને પ્રશ્ન પૂછેલો કે તમે ભારતીયો આવા કપડાં પહેરો છો? ત્યારે સ્વામી વિવેકાનંદે કહેલું, In your country clothes make man perfect, but in our country character makes man perfect. તમારા દેશમાં માણસ કપડાથી મહાન ગણાતો હશે, પરંતુ અમારા દેશમાં તો માણસ ચારિત્ર્યથી મહાન ગણાય છે. ચારિત્ર જ માણસને પૂર્ણ માનવ બનાવે છે.
તેથી જ કહેવત છે કે if wealth is lost, nothing is lost. If health is lost, something is lost. But if character is lost, everything is lost. ધન ગયા તો કછુ ન ગયા, સ્વાસ્થ્ય ગયા તો કછુ ઔર, ચારિત્ર ગયા તો સબ કુછ ગયા, તાકો મિલે ન ઠોર. બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું જીવન અત્યંત સાદગીવાળું છે. બાહ્ય દ્રષ્ટિથી તેઓ ખૂબ જ સિમ્પલ લાગે છે, પરંતુ તેઓનું ચારિત્રયુક્ત જીવન પ્રત્યેક માણસને પ્રતીતિ કરાવે છે કે તેઓ નિષ્કલંક જીવન જીવનાર એક મહાન સંત વિભૂતિ અવતાર છે. અને એટલું જ નહીં, તેઓના દર્શન માત્રથી લોકો પોતાનું જીવન પણ ચારિત્રયુક્ત બનાવે છે. તારીખ ચોથી ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ મુંબઈમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જન્મજયંતિ મહોત્સવ ડી વાય પાટીલ સ્ટેડિયમમાં ઉજવાયો, ત્યારે મુંબઈના એસીપી એટલે કે Assistant Commissioner of Police Shri Rajendraji Chauhan ત્યાં ડ્યુટી પર એનાયત થયેલા હોવાથી સભા સ્થળે હાજર હતા. મહંત સ્વામી મહારાજના દર્શનથી જ તેઓએ સંકલ્પ કર્યો કે મારે દારૂ માંસ છોડવા છે, શાસ્ત્રોનું વાંચન કરવું છે અને ચારિત્રયુક્ત જીવન જીવવું છે. તેઓ તારીખ તેરમી ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મુંબઈમાં મહંત સ્વામી મહારાજના દર્શને આવ્યા. કંઠી પહેરી, વ્યસનો અને માંસાહાર છોડ્યા, વચનામૃત, સ્વામીની વાતો અને ટ્રેન્સેન્ડન્સ આ ત્રણ શાસ્ત્રો લીધા અને દર અઠવાડિયે મંદિરે દર્શને આવવાનો નિયમ લીધો. ચારિત્રવાન સત્પુરુષોના સંગે મનુષ્યો પણ ચારિત્રના માર્ગે આગળ વધે છે તેની પ્રતીતિ ત્યાં ઊભેલા સૌ કોઈને થઈ. તેથી જ કહેવાય છે કે the root of happiness is character, the root of character is noble thoughts, and the root of noble thoughts is the company of true saint. સુખનું મૂળ ચારિત્ર છે, ચારિત્રનું મૂળ સારા વિચારો છે અને સારા વિચારોનું મૂળ સાચા સત્પુરુષ છે. તો આપણે પણ આવા મહંત સ્વામી મહારાજ જેવા સત્પુરુષના સંગે જીવનમાં ચારિત્ર દ્રઢ કરી સાચા અર્થમાં મહાન બનીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના પરિવારજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.